ટ્રાફિક ના નિયમોના ઉલ્લંઘન લઈને ટ્રાફિક પોલીસને ખખડાવી ચૂકી છે ટ્રાફિકના નિયમો હેલ્મેટ ફરજિયાત કરવા સહિતના સૂચનો સાથે અધિકારીઓનો ઉદળો લીધો હતો જે બાદ ચાર મેટ્રો શહેરની ટ્રાફિક પોલીસ દોડતી થઈ વીસ દિવસમાં હજારો લોકોને દંડાયા છ હજાર બસો ચોત્રીસ વડોદરામાં આઠસો ચાર વાહન ચાલકો અને રાજકોટમાં આઠ હજાર આઠસો સત્યાવીસ વાહન ચાલકો સામે કેસ કરવામાં આવ્યા બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા ત્રણ હજાર અઠ્યાવીસ કેસ કરાયા ડીસા નગરપાલિકાના પૂર્વ સદસ્ય અને ચીફ ઓફિસર વચ્ચે કચેરીને કરાય તાળાબંધી ડીસા પાલિકામાં પૂર્વ સદસ્ય અને ચીફ ઓફિસર વચ્ચે તુતુમેમે બાદ મામલો પીજ ગયો પાલિકાના તમામ કર્મચારીઓ ચીફ આવી ગયા અને તાળાબંધી કરી દીધી પૂર્વ સદસ્ય પ્રશાંતભાઈ માળી ડીસા શહેરમાં મંજૂરી વગર થઈ રહેલા બાંધકામ બંધ રજૂઆત માટે પહોંચ્યા જેને લઈને ચીફ ઓફિસરે કાયદેસર કાર્યવાહી ની વાત કરી જોકે ચીફ ઓફિસરના જવાબ થી સંતોષ ન થતા પૂર્વ સદસ્ય તાત્કાલિક કાર્યવાહી કરવાની જીત પકડી જેને લઈ પ્રમુખ ઉશ્કેરાઈ ગયા અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ બંને તુતુ મેમે પર આવી ગયા કચેરીમાં હાજર કર્મચારીઓ વચ્ચે પડી મામલો શાંત પાડ્યો જેના કારણે કચેરીમાં કામગીરી ઠપ્પ થઈ અને કામકાજ માટે આવેલા અરજદાર ને હાલાકી ભોગવવી પડી સર્જાયેલી તકરાર વચ્ચે અરજદારો રજળી પડ્યા હતા છોટાઉદેપુર માં સાંસદ જશુ રાઠવા એ રોડ પર વૃક્ષો કાપી રસ્તો ખુલ્લો કરાવ્યો છોટાઉદેપુર ના સાંસદ જશુભાઈ રાઠવાએ રોડ પર સામાન્ય માણસની જેમ સેવા આપી ટ્રાફિક ક્લિયર કરાવ્યો જશુભાઈ રાઠવાએ રોડ પર પડેલા વૃક્ષને કાપીને રસ્તો ક્લિયર કરાવ્યો નસવાડી ક્વાટ રોડ પર પલાસણી ગામે તોતિંગ વૃક્ષ થરાય શ્વાઈત તા રસ્તો બંધ થયો લાંબા સમયથી રસ્તો બંધ રહેતા ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા જેને લઈ સ્વતંત્રતા પર્વની ઉજવણી કાર્યક્રમની પરત ફરતા સાંસદ જશુભાઈ રાઠવાએ ટ્રાફિક જામ જણાતા સાંસદ ગાડીમાંથી ઉતરીને ઘટના સ્થળે પહોંચ્યા અને જાતે વૃક્ષ કાપી રસ્તો ચાલુ કરાવ્યો સાંસદ ડીવાય અને પોલીસ સ્ટાફ દ્વારા વૃક્ષ છટાવવાની કામગીરી કરવામાં આવી જે બાદ રસ્તો ખુલ્લો કરી સાંસદે વાહન વ્યવહાર શરૂ કરાવ્યો પંદર દિવસથી ધક્કા ખાવા છતાં ગીર સોમનાથના ખેડૂતોને નથી મળતું યુરિયા ખાતર ગીર સોમનાથ જિલ્લામાં ફરી યુરિયા ખાતરની અછતથી બૂમ ઉઠી છે જિલ્લામાં મોટા પાયે વાવેતર થયું છે પાકના સારા ઉત્પાદન માટે ખેડૂતોને ખાતરની તાતી જરૂર હોય છે પણ કોડીનાર તાલુકામાં છેલ્લા એક માસથી સંઘ મંડળી કે ખાતર ડેપોમાં યુરિયા ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે

પૂરતો જથ્થો આપવાની ખેડૂતોની માંગ છે વગર વરસાદ બોટાદ જિલ્લાના સાત ડેમ વીસ તળાવ અને બસો જેટલા ચેકડેમ છલકાશે બોડત જિલ્લાના સૌની યોજનાની બંને લિંક 2 અને લિંક 4 માં 1300 ક્યુસેક પાણી છોડાયું મુખ્યમંત્રી રાજ્યના ઓછા વરસાદવાળા વિસ્તારમાં સૌની યોજના મારફતે પાણી છોડવાની જાહેરાત કરી છે ત્યારે બોટાદમાં ચાલુ વર્ષે ઓછો વરસાદ પડતા ખેડૂતો ચિંતિત બન્યા હતા જેના લઈને બોટાદ જિલ્લામાં નર્મદાનું પાણી આપવામાં આવતા જિલ્લાના સાત ડેમ વીસ તળાવ અને બસો જિલ્લા ચેક ડેમમાં પાણી છોડાતા ખેડૂતોમાં ખુશી છવાય ખેડૂતોના પાકને જરૂરિયાત મુજબનું પિયતનું પાણી મળી રહેતા ખેડૂતોમાં ખુશી જોવા મળી આ પાણીથી ખેડૂતોના મહામુલા પાકને જીવનદાન મળ્યું છે ખેડૂતોએ કહ્યું કે જો પાણી ન છોડાયું હોત તો વિસ્તારનું નેવું આભાર બોટાદ જિલ્લામાં ચાલુ ચોમાસાની સીઝનમાં પંદર ઇંચ વરસાદ થયો છે જેથી ચિંતા વ્યાપી હતી પરંતુ હવે ડેમો છલોછલ થતા સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા દૂર થઈ છે ગોધરાના ચિત્રા ખાડી ફળિયામાં ગંદકી ને લોકો હલ્લા બોલ અધિકારીઓ દોડતા થયા ગોધરાના ચિત્ર ફળિયા વિસ્તારમાં ગંદકી અને દૂષિત પાણીની પારાયણને લઈને લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે લોકોએ હલ્લાબોલ કરતા અંતે તંત્ર દોડતું થયું ગોધરાના ચિત્રાખાડી ફળિયા વિસ્તારમાં દૂષિત પાણી અને ગંદકીના ખડકાયેલા સામ્રાજ્ય અંગે અહેવાલ પ્રસારિત કરતા અધિકારીઓ હરકતમાં આવ્યા દયનીય હાલતમાં જીવન વ્યતીત કરતા રહીશોની તકલીફો દૂર કરવા માટે ઘટના સ્થળે દોડી આવ્યા ગોધરા પ્રાંત અધિકારી ગોધરા શહેર મામલતદાર માર્ગ મકાન વિભાગ સહિત ગોધરા નગરપાલિકાના અધિકારીઓએ ખાડી ફળિયા વિસ્તારની મુલાકાત લીધી ખાડી ફળિયા વિસ્તારની સમગ્ર પરિસ્થિતિનો તાક મેળવી જમાવડો થયેલા દૂષિત પાણીનો નિકાલ કરવાની કામગીરી શરૂ કરવાના પ્રયાસ કરવાની ખાતરી આપી સાથે જ ખાડી ફળિયા વિસ્તારમાં ભૂંડના વધતા ત્રાસને લઈ ભૂંડ માલિક સામે કાર્યવાહી કરવાની ખાતરી આપી ફળિયા વિસ્તારમાં અર્બન સેક્ટર અને આરોગ્યની ટીમ પણ કામે લાગશે દવાનું છંટકાવ કરી વિસ્તારમાં મેડિકલ ટીમ મોકલી સર્વે કરાશે સ્થાનિકોને મેડિકલની તમામ સુવિધાઓ આપવામાં આવશે જે પાણી પ્રાણીઓ પણ ન પીવે તેવું પાણી પીવા મજબૂર બન્યા ગોધરાના લોકો પહેલી નજરે તમને આ દ્રશ્યો નિહાળીને લાગશે કે ગટર કે પશુઓ માટે પાણી પીવાની કુંડી છે છે તો કુંડી જ પણ મજબૂરીની વાત એ છે કે ગોધરાના લોકો આ કુંડીનું ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે પશુઓ પણ આવું પાણી પાણી ન પીવે એટલું ગંદુ લોકો પીવા માટે મજબૂર છે છે શહેરના વિસ્તારમાં રહેતા પરિવારોની હાલત ખૂબ જ દયનીય દિવસભર મહેનત કરી જીવન નિર્વાહ ચલાવતા પરિવારને પીવા માટેની પાણી ભરવા માટે ખૂબ જ અગવડતાનો સામનો કરવો પડે છે અહીં નગરપાલિકા દ્વારા આપવામાં આવતું પીવાનું પાણી ઓછા ફોર્સથી આવતું હોવાથી રહીશોએ જમીનમાં ખાડો ખોદી કુંડી બનાવી છે જેમાંથી નાના વાસણથી પાણી ભરવું પડે છે અહીં રહેતા કેટલાક ઉપયોગ કરવાથી બાળકો અને પરિવારના સભ્યો બીમારીનો ભોગ બની રહ્યા છે ત્યારે નલસે જલ યોજનામાં અહી ફિયા જોવા મળ્યો ગોધરામાં નગરપાલિકાનું કામ એક સામાજિક કાર્યકરે ઉપાડ્યું રાષ્ટ્રધ્વજ સાથે પશુ હટાવવાનું કર્યું ગોધરા શહેર પણ પશુઓના આતંકથી બાકાત નથી ગોધરાના રોડ પર પણ પશુઓનો અડીંગો જોવા મળી રહ્યો છે રખડતા પશુઓ રોડ પર અડ્ડો જમાવી બેસી અનેક લોકો પરેશાન થઈ રહ્યા છે પશુઓ જનતાને અડફેટે પણ લે છે પણ પશુઓની આ સમસ્યા તંત્રને દેખાતી નથી રોડ પર ઢોરના ત્રાસને દૂર કરવાનું કામ નગરપાલિકાનું છે પરંતુ ગોધરાના સેવાભાવી નગરપાલિકાનું કામ પોતે જાતે શરૂ કર્યું છે દરરોજ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને ગોધરાની બજારોમાં બેસતા પશુઓને હટાવે છે સેવાભાવી કૈલાશ કાર્યાએ હાથમાં તિરંગો અને લાકડી તેમજ મુખમાં વિસલ સાથે ગોવાળ બની કામગીરી શરૂ કરી કૈલાશભાઈ પોતે બે દિવસ અગાઉ બાઇક લઈ પસાર થઈ રહ્યા હતા ત્યારે એક પશુએ તેઓને અડફેટે લઈ જાગ્રસ્ત કર્યા આ સામાજિક કાર્યકરના મતે કોઈ વાહન ચાલકને અજાણતામાં માર્ગ ઉપર પશુ અકસ્માતનો ભોગ બનાવે જેનાથી અટકાવવા તેમને માટેની કામગીરી પણ એક રાષ્ટ્રભક્તિ ભક્તિ જ છે જેથી આ મુહિમ શરૂ કરી છે ભાવનગરમાં રસ્તાના કામમાં પોલમપોલનો પર્દાફાશ ભાવનગર મહાનગરપાલિકામાં રસ્તાના કામમાં ચાલી રહી છે પોલમ પોલ ઓડિટ વિભાગે રસ્તાના કામમાં વ્યાપક ભ્રષ્ટાચારની પોલ ખોલીને રાખી દીધી છે શહેરના સિતસર પચીસ વારિયામાં વિવિધ વિસ્તારમાં આરસીસી રોડનું કામ ચાલી રહ્યું છે વહીવટી પ્રક્રિયા મુજબ નિયત થયેલ ટેન્ડર કમિટી સમક્ષ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે જ્યારે એજન્સીને કામ આપવામાં આવે છે ત્યારે ઓડિટ વિભાગના અધિકારી સિટી એન્જિનિયર કાર્યપાલક એન્જિનિયર અને ચીફ એકાઉન્ટન્ટની હાજરી હોવી જરૂરી છે અને તેમની સહી પણ ટેન્ડર પર કરવાની હોય છે પણ મહાનગરપાલિકાના રોડ વિભાગે આવી કોઈ જ પ્રક્રિયા ન કરી અને સીધા જ દરખાસ્ત કરીને બીજી પણ અનેક ત્રુટીઓ સામે આવી ત્યારે હવે ઓડિટ વિભાગ આ મામલે કમિશનર ને તપાસ રિપોર્ટ સોંપ્યો છે કે હજુ સુધી આ બાબતે કોઈ નિર્ણય નથી કરાયો ભાવનગરના રવેક્ટે ચડ્યો ભાવનગર શહેરમાં વિકાસ થઈ રહ્યા હોવાની મોટી મોટી વાતોના બંગા અને શાસકોની ઢીલી નીતિ અથવા તો અણ આવડતના અનેક દાખલાઓ પૈકીના કામનો નમૂનો સામે આવ્યો જે પૈકીનું એક રવેચીધામ રૂવાયા લેક ડેવલપમેન્ટ છે ગુજરાત વિકાસ યાત્રાધામ બોર્ડ રૂપિયા ચારેક કરોડની ગ્રાન્ટ મંજૂર કરી અને આ બાબતે ફક્ત અને ફક્ત મહાનગરપાલિકાએ માત્ર આ કામનું સંચાલન કરવાનું તેમાં પણ મહાનગરપાલિકાનું તંત્ર નિષ્ફળ ગયું આ કામ એજન્સી દ્વારા એક વર્ષમાં પૂર્ણ કરવાનું છે જે કામ આજે પણ અધૂરું છે આજે આ કામને સાડા ત્રણ વર્ષના વાણા વીતી ગયા છે તેમ છતાં માંડ માંડ સિત્તેર ટકા જ કામ થઈ શક્યું રવેચી ધામ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ સાડા ત્રણ વર્ષે પણ અધૂરો છે આ પ્રોજેક્ટમાં પાંચ સિટી એન્જિનિયર બદલાઈ ગયા છે ત્રણ ચેરમેન બદલાયા બે કમિશનરની બદલી થઈ ચુકી છે છતાં આ પ્રોજેક્ટ પૂર્ણ થયો નથી ત્યારે કોન્ટ્રાક્ટરે પણ હાથ ઊંચા કરી દીધા છે કલેક્ટર કચેરી મહાનગરપાલિકાને રજૂઆત કરીને આ કામમાંથી મુક્ત કરવા એજન્સીએ પત્ર વ્યવહાર કર્યો છે તંત્ર એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની નોટિસ ફટકારી છે પણ આજ સુધી તેનું પરિણામ આવ્યું નથી વહેલી તકે અધૂરા કામો પૂર્ણ કરવામાં આવે તેવી લોક માંગણી ઉઠી રહી છે અમદાવાદમાં ધર્મની બહેનને મદદમાં મળ્યું આધેડ ને મોત અમદાવાદમાં એક આધેડ ને ધર્મની બહેન ની મદદ કરવાની મોતની સજા મળી અગાઉના ઝઘડાની અદાવતમાં સાત મહિના બાદ રાણીપ વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યાનું જાણવા મળ્યું

કે આરોપીને ઠપકો આપી બે થપ્પડ મારતા બદલો લીધો હતો દેશભરમાં પારસીઓએ નવા વર્ષની કરી ઉજવણી વલસાડમાં પણ પૂજા અર્ચના થઈ પારસીઓ પોતાના પવિત્ર આશા બહેરામ પૂજા અર્ચના કરી હતી ઉદવાડા પહોંચેલા પારસી બંધુઓએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી નવરોજના દિવસે પારસીઓ પોતાના સ્વજનના આશીર્વાદ મેળવતા જોવા મળ્યા પારસીઓના ધર્મગુરુ વડા પણ સમગ્ર દુનિયાના પારસી કોમ અને દેશવાસીઓને નવા વર્ષની શુભેચ્છા પાઠવી સાથે પડોશી દેશોમાં અને દુનિયામાં જે અશાંતિ ફેલાય રહી છે તેને લઈને પણ શાંતિ સ્થપાય અને ભાઈચારાનો માહોલ સર્જાય તેવી પ્રાર્થના કરી ભાઈની રક્ષા માટે સોના ચાંદીની રાખડી ખરીદવા લોકો થયા ક્રેજી રક્ષાબંધન લઈને ભાઈ રક્ષા માટે બજારમાં રાખડીઓની ધૂમ ખરીદી થઈ રહી છે ત્યારે આ વખતે બહેનો પોતાના ભાઈ ની રક્ષા માટે સોના ચાંદી થયા છે બહેનો પોતાના ભાઈ માટે રક્ષાબંધનના પવિત્ર તહેવારે સોના ચાંદી ની રાખડી આપી રહી છે માર્કેટમાં સોના ચાંદી માટે અવનવી વેરાયટી જોવા મળી દસ હજાર થી લઈને એશી લાખની કિંમત સુધીની સોનાની રાખડી બજારમાં જોવા મળી રહી છે જ્યારે ચાંદીમાં પચાસ લાખની કિંમતનો સ્ટોક આવ્યો છે આ રાખડી રુદ્રાક્ષ વાળી ઓમ ગણપતિ લખેલી રાખડીઓ વધારે પસંદ કરી રહ્યા છે ઓમ સ્વસ્તિક હેપી બ્રધર બેસ્ટ બ્રધર સહિતની રાખડીના વધારે ઓર્ડર મળી રહ્યા છે પાકિસ્તાનની મહિલા ત્રીસમી વખત પીએમ મોદી ને રાખડી બાંધશે પાકિસ્તાનમાં જન્મેલી આ મહિલા સતત ત્રીસમી વખત પીએમ મોદી ની રાખડી બાંધશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતાનો ભાઈ માનીને છેલ્લા ઓગણત્રીસ વર્ષથી રાખડી બાંધી રહેલી ફરી એકવાર દિલ્હી જશે અને પોતાના ભાઈને રાખડી બાંધશે ઓગણીસમી ઓગસ્ટના રોજ રક્ષાબંધનના દિવસે તેમને રાખડી બાંધવા દિલ્હી જવાની તૈયારી કરી રહી છે આ સતત ત્રીસમું વર્ષ હશે જ્યારે કમર શેખ પોતાના ભાઈ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાખડી બાંધશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ભાઈ માનનારી કમર શેખનો જન્મ પાકિસ્તાનના કરાચી શહેરને એક મુસ્લિમ પરિવારમાં થયો વર્ષ ઓગણીસો એક્યાસી માં કમર શેખે મોહસીન શેખ સાથે લગ્ન કર્યા ત્યારથી તે ભારતમાં સ્થાયી થયા છે વર્ષ ઓગણીસો નેવુંથી થી કમર શેખ પીએમ મોદીના સંપર્કમાં છે કમર શેખ પીએમ મોદીને પોતાના ભાઈ અને પીએમ મોદી તેમને બહેન માને છે રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને કમર શેખ પોતાના હાથથી પીએમ મોદી માટે રાખડી બનાવે છે અને પીએમ મોદીના કાંડા પર રાખડી બાંધે છે બજારમાંથી રાખડી ખરીદતા નથી પરંતુ દર વર્ષે રક્ષાબંધન પહેલા જાતે જ રાખડી બનાવી પીએમને રક્ષારૂપી રાખડીનો થાકુ બાંધે છે આ વખતે વેલ્વેટથી રાખડી બનાવી છે તેમાં મોતી અને જળદોષીનો ઉપયોગ કર્યો છે બનાસકાંઠાની મુકબધિર મહિલા હસ્તકલાની વસ્તુઓ બનાવી બન્યા આત્મનિર્ભર મુકબધિર મહિલાઓ માટે પ્રેરણા આપ પોતાના હાથેથી અનેક હસ્તકલાની ચીજવસ્તુઓ તૈયાર કરતી જે મહિલાઓને જોઈ રહ્યા છો તે મહિલા કોઈ સામાન્ય મહિલા નથી પરંતુ આ મહિલા મુખ મહિલા છે જે તો ન બોલી શકે છે ન તો સાંભળી શકે છે આજે પાલનપુરના હનુમાન ટીકરી વિસ્તારમાં રહેતા હેતલબેન મોઢ આર્થિક સંકટ હોવા છતાં હેતલબેન મોઢે હિંમત હાર્યા વગર પરિવારની જવાબદારી પોતાના શિરે ઉપાડી લીધી પાલનપુરની જે એક સંસ્થા પાસેથી પોતે હસ્તકલાની તાલીમ મેળવી હસ્તકલાને જ પોતાના પરિવારનો આર્થિક સ્ત્રોત બનાવ્યો અલગ અલગ હસ્તકલા ની ચીજ વસ્તુઓ તૈયાર કરી તેનું વેચાણ કરી આત્મનિર્ભર બન્યા પોતાના હુનર થકી અવનવી ડિઝાઇન વાળી ડાયમંડ મોતી રુદ્રાક્ષ અને કાર્ટૂન વાળી રાખડીઓ સહિત ગિફ્ટ પેકિંગ જેવી બસો થી ત્રણસો પ્રકારની મનમોહક રાખડીઓ બનાવી છે તેમજ થી વધુ દિવ્યાંગ મહિલાઓને તાલીમ આપી આત્મનિર્ભર બનાવવાનું કાર્ય કર્યું ત્યારે મક્કમ મનોબળ અને દ્રઢ આત્મવિશ્વાસ આગળ શારીરિક ક્ષતિ પણ શણિય પડે આ વાક્ય સાર્થક થયું છે